ભાગીદારને ડ્રગ્સ કેસમાં ફસાવવાનું કાવતરું રચનાર ચિરાગ ગોટીએ કોર્ટમાં સરેન્ડર કરતા તેનો ભોગ બનેલા લોકો સામે આવી રહ્યા છે. ત્યારે આ મામલે SOG પણ તપાસમાં જોડાઈ છે. સુરતમાં ચિરાગ ગોટીના આતંકનો એક બાદ એક ખુલાસો થઈ રહ્યો છે અને ભોગ બનેલા લોકો આગળ આવી રહ્યા છે. પ્લોટ, રૂપિયા અને બેંક બેલેન્સ પચાવી પાડવાનો પણ ચિરાગ ગોટી પર આરોપ લગાવાયો છે. ભોગ બનેલા લોકો સુરત પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા, જ્યાં જિજ્ઞેશ વ્યાસ, અલ્પેશ મિયાણી પણ પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત માટે પહોંચ્યા હતા. તો સુરત પોલીસ કમિશનરે SOGને પણ તપાસ સોંપી હતી. ભોગ બનેલા લોકોની પોલીસ પાસે લાઈન લાગી છે. ચિરાગ ગોટી પર ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણીનો આરોપ લગાવ્યો હતો. પોતાના જ ભાગીદારને ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાનો પણ આરોપ છે. ચિરાગ ગોટીને પણ પોલીસ કમિશનર કચેરી લવાયો હતો. પીડિતા જિજ્ઞેશ વ્યાસનો આરોપ છે કે મને યુવરાજ અને ચિરાગે ઘરે બોલાવી માર માર્યો હતો. મારા કપડાં પણ ઉતારી યાતનાઓ આપી હતી. મારી પતિના ઘરેણાં, બેંક બેલેન્સ અને જમીનો પ્લોટ પચાવી પાડ્યા હતા. મને ઘણો હેરાન કરવામાં આવ્યો હતો. હું એકમાત્ર નથી પણ અન્ય ભોગ બનનારાઓ પણ છે. હું કમિશનરને અપીલ કરું છું કે અમોને યોગ્ય ન્યાય મળે.
મારું નામ અલ્પેશ મિયાણી.
અલ્પેશભાઈ, ગોટીની હાલ ધરપકડ થઈ ગઈ છે, એક બાદ એના કાંડ બહાર આવી રહ્યા છે. તમારી સાથે કઈ પ્રકારનું આખું આ કાવતરું રચાયું હતું, શું ઘટના બની હતી?
ચિરાગ ગોટી અમારી શ્યામ લુબ્રિકેન્ટ નામની કંપનીમાં મારો ભાગીદાર હતો. એ ભાગીદારી અમે લોકોએ અલગ કરવાનું નક્કી કર્યું. એ બિટવીન એને અલગ નહોતું થવું, એના હિસાબે એને, એના ભાઈએ અને એના પપ્પાએ ત્રણેય મળીને મારી ગાડીમાં ડ્રગ્સ પ્લાન્ટ કર્યું છે.
હવે એક બાદ એક તેના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા, સામે આવી રહ્યા છે. શું કહેશો આ બાબતે?
એનો ગુનાહિત ઇતિહાસ છે. આજ દિવસ સુધીમાં એની ઉપર 10 એફઆરઆઈ નોંધાઈ ચૂકી છે અને લોકોને ડરાવવાનો, લોકોના તોડ કરવાનો, બેરહેમીથી મારવાનો આ એનો સ્વભાવ છે અને એ ચાલુ આવ્યો છે.
તમારી ભાગીદારી પેઢીમાંથી ક્યારે છૂટા કરવા થવાની તમે વાતચીત કરી કે કઈ રીતની વાત?
અમારે ત્યાં ડિસેમ્બર 2024માં જીએસટીની રેડ પડી હતી. એ દરમિયાન અમારે થોડોક ડિસ્પ્યુટ થયો હતો. એ ડિસ્પ્યુટના અગેન્સ્ટમાં અમે એવું નક્કી કર્યું કે આપણે અલગ કરી નાખીએ બે ભાગીદારી પેઢી. એ અલગ અમારે કરવાની પ્રક્રિયાની હિસાબ કિતાબ ચાલુ હતો. 31 ડિસેમ્બર 2025ના રોજ અમારે કંપની વિસર્જન અલગ કરી નાખવાની હતી. તો 18 તારીખે જ્યારે અમારે હિસાબ કરવાનો છેલ્લો દિવસ હતો, એ દિવસે એનો ભાઈ અને એના પપ્પા મારી ગાડીમાં ડ્રગ્સ લઈને બેઠા અને મારી ગાડીમાં ડ્રગ્સ મૂકીને એ અલગ એનો ભાઈ રિટર્નમાં ટુ વ્હીલમાં આવ્યો અને એના પપ્પા જે તાપી છે એ બીજા કાંઠે ઉતરી ગયા અને આ કાંઠે મને આ લોકોએ જ બાતમી આપી હતી ગોહિલ સાહેબને કે આ ગાડીમાં ડ્રગ્સ છે. એટલે ત્યાં પોલીસ બેરિયેટિક કરીને ઊભી હતી અને ગાડી આખી ચેક કરી, એમાંથી ડ્રગ્સ મળી આવ્યું. જે ડ્રગ્સ મળી આવ્યું, મેં મારી જિંદગીમાં ડ્રગ્સ પહેલાં કોઈ દિવસ જોયેલું નહીં. આ પહેલી વાર મેં ડ્રગ્સ જોયું. મારી ગાડીમાં જ્યારે મળ્યું ત્યારે મેં પહેલી વાર ડ્રગ્સ જોયું કે આવું ડ્રગ્સ હોય.
શું આ તમામ કેસમાં પોલીસ સાથે ચિરાગ ગોટીની સાંઠગાંઠ હોઈ શકે, શું કહેવું છે?
એમની વિશે હું બહુ કંઈ કહી નહીં શકું, પણ પોલીસે જે સહકાર આપ્યો છે, સાચી દિશામાં તપાસ કરી છે, એ બદલ હું સીપી સાહેબનો અને આપણા હર્ષભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેને સાંભળ્યું અને સાચી દિશામાં તપાસ કરી છે.
જિગ્નેશ મગનભાઈ વ્યાસ.
જિગ્નેશભાઈ, કઈ જગ્યાએ આવ્યો તો શું ફરિયાદ છે અને કોના કોના સામે તમે ફરિયાદ નોંધાવી?
મેં યુવરાજ લક્ષ્મણ જાદવ, ચિરાગ ઘનશ્યામ ગોટી, ઘનશ્યામ મકવાણા તુરખા, હિતેશ મકવાણા તુરખા અને બીજા બે નામ છે પિયુષ પાટીલ, રવિ પાટીલ. એ બધા ઉપર મેં ફરિયાદ કરેલી છે. અને
શું બનાવ બન્યો તમારી સામે તમારે ફરિયાદ નોંધાવી?
ટોટલ મારા ફાધરની પોતાની ઓનરની સોસાયટી જે કામરેજ આવેલી છે, એમાં એ લોકોએ મારા પ્લોટ લઈ અને પેમેન્ટ નહીં આપી અને રાતોરાત એ લોકોએ બારોબાર અનગિનત લોકોને દસ્તાવેજ કરીને પૈસા પડાવી લીધા છે, ગોલ્ડ ઘરેથી ઘરેણા પડાવી લીધા છે અને મારા ભાઈની લોન લીધેલી એ બી પડાવી લીધું છે અને ડાયમંડ બી બધા બહુ બધા ગેરવલ્લે કરી નાખ્યા છે.
કેટલા રૂપિયા તમારી પાસેથી પડાવ્યા હતા?
ટોટલ 23 કરોડનો આંકડો છે.
માર મારતા પણ વિડીયો બધા સામે આવ્યા છે.
હા.
કે રીતે એ લોકો સાથે ક્રૂરતા આચરતા હતા?
પૂરતા એના ફેમિલીમાં તે કોઈ દયા નથી. એના પાપા, એનો ભાઈ, એનો આ ભાઈ, એની માં, કોઈનામાં માનવતા જ નથી. એની સામે મારે ને એ લોકો દાંત કાઢે છે. કોઈના છોકરાને મારો ને કોઈની માં દાંત કાઢે એ કઈ પ્રકારનો ન્યાય કહેવાય? આ શબ્દ મેં જ્યારે અનુભવું છું ને ત્યારે મને મારી માં યાદ આવે છે.
પોલીસ પાસે શું કાર્યવાહીની માંગ?
કાયદેસરની કાર્યવાહી કરો અને આને બધામાં જેટલો ન્યાય મળે ને બસ મારે જનતાને એટલો જ મને ફૂલ સપોર્ટ કરો.